હા, એક બાપા બરોબર આમ ઊભી બજારે જતા હતા ને, એક ભાઈ બિચારો શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો. વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગત્રિતાય નાગર્ણનાય શ્રુત્યગ્નિ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે કરીને અગરબત્તી ખોડી દીધી. આમથી દાદા આવ્યા. દાદા કે રામ રામ ભાઈ. રામ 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 રામ. બોલો બાપા. ગાયનું ઘી રાખો છો ભાઈ? હે બાપા, ગાયનું ઘી રાખો છો? ગાયનું ઘી રાખો છો? કે બાપા મારે હાડવીની દુકાન નળ ફુવારા વાયસર પાવડા નાથાને તગારા મળે, ગાયનું ઘીનું ગાયનું ઘી નથી રાખતો કે નહીં? તો હું બોડિયા ટાંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને ભાઈ. એમ કરીને વીઆઈ ગયા. હો, ખીજે ખીજે વીઆઈ જાય. બુધવાર પાસ મંગળવાર પાછા આવ્યા. યસ, thank you. આવું પછી યાદ કરાવતું રહે. એમાં શું છે, જો એનું એ લાવીએ ને તો શું થાય ખબર, હાલ પે કઈ છે ને એનું એ જ આવે છે. એ ઓલ ફેર લાવ્યો તો યાદ હાંકતો હતો ને ઓલું હાંકતો હતો. આવું યાદ કરાવો તો ખબર પડે કે જૂનું ભૂલાઈ જાય, અમને ભૂલાઈ જાય. કેમ કે નવા વર્ષમાં નવું ન દઈએ ને તો અમને દોષ લાગે. એનું એ હાંકે રાખીને પાછું એનું એ હાંકવાનું ભાવ પાછો ડબલ. બોલો, બરો રામ ભલું કરે, કંઈક નવું જો તો ભાવ આપે. એટલે ઓલા વચમાં જે બે જણા પડ્યા હોય ને એ આવે નહીં એમ, સમજ્યા? તમે મારા ઘરના છો એટલે મોજ કરાવો છો, ખોટું ન લગાડતા. મારા બાપા આવો ક્યાં હતો હિતેશ? હા, સોમવાર દાદા આવ્યા, મંગળવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો ભાઈ. કે બાપા મારે હાડવીની દુકાન નળ ફુવારા વાયસર પાવડા નાથાન તગારા મળે, ગાયનું ઘી ન મળે. કે તો રોજ હું નાય નાય વી આવો છો, વી આવ ને ભાઈ, એમ કરીને પાછા વી ગયા. બુધવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો? આ મગજ ગયો કે ત્રણ દિવસે આવે તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો. પડઘા મીડ્યા પડવા. કેટલો મગજ લઈ ગયો છે એનો. હા, પડઘા પડવા અહીંથી થાય છે, ત્યાં ચિંતા ન કરતા. This is my eco, you know, yeah, private eco ભેગું રાખું હું. કે ત્રણ દિવસે આવે તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો. બાપા કે નો ના પડ દે ને શું છે? કે ત્રણ દિવસે આવે તમે મારી બોણી બગાડો છો ને હવે જો ગાયનું ઘી માંગ્યું તો બંદૂક દે દે, બંદૂક દે દે, બંદૂક દે દે, બંદૂક દે. બાપા કે નો ના પડ દે ને મારો દીકરો એમાં બંદૂક હું કામ વશમાં લાય છે? એમ કરીને વીએ ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, શનિવાર દાદા પાછા ગયા. રામ રામ ભાઈ. અને એમ કે સુધારો આવી ગયો છે. રામ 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 રામ. બોલો બાપા, બંદૂક રાખો? હા, બંદૂક રાખો, બંદૂક. કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડા નાથા મળે, બંદૂક નથી. બંદૂક નથી રાખતો હોય કે નહીં? તારી માના મારે મારા બાપના આમ તો 1 કિલો ગાયનું ઘી જોખી દે ફટાફટ હાલ. બોલો, આને હુવાણ વાળા માણસો કહેવાય. અને સગવડતાની જરૂર ન પડે. આને હુવાણ કહેવાય. શું કહેવાય? હુવાણ. હુવાણ થઈ શકે, 5માં થઈ શકે, 1500 માણસોમાં થઈ શકે, પણ એકમાં તમે જાઓ હુવાણની હુવાણ ન થાય એમ લખી ન શકો, ત્યાં હુવાણ થઈ જાય. આ હુવાણ આપણી દેશી હુવાણું છે આ. નકર હમણાં એક ભાઈ બિચારો આમ માથે ટોપલું લઈને આવતો હોય છે, અલા તાજા તાજા રીંગણા, 30 કિલો રીંગણા, અલા રીંગણા. બાપા કહે જુવાન અમારે 1 થી 4 કૂતરા હોઈ જાય, તું બપોર વસાળા આવ્યો. શું છે તારી પાસે? રીંગણા. શું ભાવના છે? 30ના કિલો. કોના છે રીંગણા? રીંગણીના. એ તો રીંગણા રીંગણીના જ હોય કે કારેલીના ને ટમેટીના ન હોય ભાઈ. એટલે યાર્ડના છે કે તારી ઘરની વાડીના એમ પૂછું? ઘરની વાડીના. આ તો આ ઓટલે બે જા. કેમ? એ કે અમારે 3 પેઢીનો ઓટલો છે. તો એ કે તું અહીં બેસી જાય ને ટાઢો પોર થાય ને માણાની અવર જવર થાય ને તો તારા બધા રીંગણા વેચાઈ જાય. પાકો? કે હા, બેસી જાવ. બેસી ગયો. 4:30 5 6 વાગ્યા, આમ જો 6:30 વાગ્યા, 7 વાગ્યા, રીંગણાનો વેસણા પણ પોતે ઓળા જેવો થઈ ગયો. હો, આમથી દાદા આવ્યા, રામ રામ ભાઈ. એ કે હું રામ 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 કરો છો? કા? એ કે અહીંયા તમે બિહારીને મારા 1 કિલો રીંગણા ન વેચાણા. શું કામ ન વેચાણા? કોને ખબર છે, અહીંયા જ બેઠો છું. તમે એમ કહેતા હતા કે તમારી 3 પેઢીનો ઓટલો છે, રીંગણા વેચાઈ જાય, તો એક રીંગણા ન વેચાણ. પછી બાપા કે એ ભાઈ, તો ભાઈ તારા ભાઈ નબળા કહેવાય હો. હા, તારા ભાઈ ફૂટલા કહેવાય. કેમ? એ કે તું જે ઓટલે બેઠો છો ને, હા, એ મારી ત્રીજી પેઢીનો ઓટલો છે. હા તો એ કે ન્યા બેઠા બેઠા મેં 150 વીઘા જમીન વેચી નાખી અને તારા રીંગણા નો વેચાણા એ બહુ કહેવાય. મારો રામ ભલું કરે. આ એક યાદી દેવડાવી છે એટલે કહી દઉં. આજની પેઢીને કહું ને તો તમે હસી ક્યારે શકો ખબર? મોજ તમને ક્યારે આવે ખબર? તમે તર્ક ન કરો ને એટલે તમને મજા આવે. ખિસ્સામાં 10 લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો હોય ને એ હોય ત્યાં સુધી મજા હોય. થઈ રહે તો મોઢું આવડું નથી થઈ જતું. આ દિવાળી ગઈ ગયો, 365 દિવસ આપણે ગમે ને ગમે એને કેવું કાલે મજા આવે એવો આપણે આપણું થઈ રહી. ધંધો કેવો અરે થઈ ગયો, આપણો થઈ જાય. અને કોના ધંધા કેવા થઈ ગયા એ તો જો, ડિપ્રેશનવાળા ધંધા. 10 વાગે જાગે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ, 11 વાગે ઓફિસે જાય, ન્યા દીવા બત્તી કરે અને 11:30 વાગે માર્કેટમાં એક જ ફોન ચાલુ કરે, હાલો મોટા કઈ પડ્યા છે? 200 નથી થાય એવું થાય તો જરીક જો ને. હા તો આવે તો અંબાવું, ને કર ધીમે ધીમે લંબાવું. તો 6 વાગ્યા સુધી વાટ જોવે, એવો પરસેવો રેપઝેપ થઈ જાય, ક્યાંથી સેટિંગ ન થાય. એટલે બીજો પાછો બીજાને ફોન કરે, હાલો કંઈ પડ્યું છે? હજી હમણાં લાવ્યા હતા. પણ એમને આખું મગાવ્યું તોય થઈ રહ્યું. ખરા છો હો પણ તમે, કાંઈ વાંધો નહીં. પછી આડાવળું ક્યાંકથી મારો રામ ભલું કરે ને જો સેટિંગ થઈ ગયું હોય ત્યાં ઘેરે બાયું વાટ જોવે. છોકરા તાર બાપુજીને ફોન તો કર, કોંદન ક્યાંય ટોસાણો હોય છે. ઘરમાં હોય એટલા બધાને ફોન.
છોકરી તું ફોન કાપ નાખ, મારા ફોનમાં ટાવર વાળા તાર પપ્પાને ગોતેશ. હાલો હાલો, બોલ, ક્યાં છો તમે? 1200 12. પણ બહાર ક્યાં છો? ખોટો અવાજ નહીં, એકવાર કીધું ને 1200 તો 100. પણ એમને તમે જોવો તો ખરા, 9:30 વાગ્યા, માસુરું તમારે હાટું ભૂખા ટળ વળીશ. હા તો અરે તમે ખાધું કે નથી ખાધું? હું તો કાળો ખાઈ લીધું, બીજા રાઉન્ડમાં છો અત્યારે. તમે શું ખાધું? કાંઈ. હાલો, હા, શું ખાધું? બહાર નીકળી જાવ મારા બાપ, મરી જાઉં આમ નામ. ત્રણ ડોક્ટરો બેઠા હતા. બહુ ઝીણો જેવો જોક્સ છે, હું કોઈ દી ડ્રિંકના જોક્સ નથી કરતો, કેમ કે મારો ભૂતકાળ બહુ ખરાબ, સમજ્યા? સંતોના આશીર્વાદથી છે ને જાગ્યા ત્યાંથી હવાર. અને દુનિયાનો નિયમ છે કે તમે સુધરી જાઓ ને પછી જ તમારા જૂના કાંડ બહાર કાઢે, સમજ્યા? એટલે આપણે એ કંઈ જોવાનું નથી, આપણે મોજ કરી રાખવાનું મારો બાપૈયો. એટલે ત્રણ ડોક્ટરો બેઠા અને આ દુનિયામાં એક જ વસ્તુ છે, તમે હું જીવીને ગયા ની તમારી ઉપર આધાર રાખે. 10 વ્યક્તિઓ બેઠા હોય અને તમારી એકની કમી વર્તાય ને તો સમજી લેવાનું જીવન જીવી ગયા, કે સાલું ઈ નથી હોય, ઈ હોય ને તો આ ઘટના નો ઘટવા દે, ઈ હોય ને તો આજની રોનક કંઈક અલગ હોય, એવું જીવન જીવીને જવાનું છે. નકર 15 બેઠા હોય, 4 જણા અંદરો અંદર વાતો કરતા હોય. 15 બેઠા હોય તો 4 જણા અંદરો અંદર વાતો કરતા હોય. શું કે ખબર? શાંતિ રાખને ભાઈ. અરે પણ હવે પછી ટાઈમ થઈ, ના શાંતિ રાખને, આ 4 જાય પછી ચાલુ કરી, નકર બધાને ઘટશે. માળું વાળું. એટલે 3 ડોક્ટરો, બહુ ઝીણો એવો જોક છે, અત્યારે નહીં સમજાય તો સવારે સમજાય. 3 ડોક્ટરો બેઠા હતા, એમાં ચોથા ડોક્ટરની યાદી થઈ કે એને ફોન કરો, એ આવે પછી આપણે કાર્યક્રમ ચાલુ કરી. ચોથા ડોક્ટરને ફોન કર્યો, હાલો ક્યાં છો? ઘેરે છો. ઘેરે? હે ઘેરે, ઘરે ઘરે, હોમ ઉપર છો, ઘરે છો, ઘરે. તો કેમ ધીમે ધીમે બોલશો? મંત્રી બાજુમાં બેઠા છે. હા તો પણ ભલે ને બેઠી, એમાં શું છે? હા પણ તારે શું છે એ કે અમે 3 જણા તારી યાદી કરી. શું હતું? એ કે 27 વર્ષ જૂની વસ્તુ આવી છે આપણા હાથમાં, સિંગલ મોડમાં છે, 27 વર્ષ જૂની છે અને સિંગલ મોડમાં છે, જો તું આવતો હોય તો કાર્યક્રમ ચાલુ કરી, નકર અમે તઈને ચાલુ કરી દઈ. ના ના ધીમે રહ્યો, ધીમા રહ્યો, હું આવું છું, આગળ આવું છું, શાંતિ રાખો. ફોન કટ કરી નાખ્યો. તેને ઘરવાળી કહે કોનો ફોન હતો? હોસ્પિટલથી ફોન હતો. શું હતો? ઇમરજન્સી છે. શું ઇમરજન્સી છે? કે 27 વર્ષનો છોકરો છે, બહુ સિરિયસ છે, હું નહીં જાઉં તો કેસ ખલાસ થઈ જાય.
એક જોક્સ લઈ પછી મારી જે અમુક વાણી છે હું કહીને પછી મારી વાણીને વિરામ આપું. આપણે આવડો તો પૂરો થવા દ્યો. એટલે તમે જો હાસ્ય છે ને પવિત્ર હાસ્ય હોવું જોઈએ, કટ હાસ્ય નહીં. કોઈક પડી ગયું હોય, કોઈક એવા બેન હાલ્યા જતા હોય, શરીર હલી ન શકતું હોય ને એ પીડ્યા હોય અને તમે દાંત કાઢો ને તો તમને એનો દોષ લાગે, તમને એનું પાપ લાગે, નજરનું પણ પાપ લાગે, બોલવાનું પણ પાપ લાગે, વિચારવાનું પણ પાપ લાગે. એમાં હાસ્ય રહ્યું ને પવિત્ર હાસ્ય હોવું જોઈએ. જોજો દાંત કાઢો ને, હું દાખલા તરીકે તમને આ કલાક દોઢ કલાક 2.25 કલાક સુધી મેં તમને દાંત કાઢવા અને તમને કોઈ પણ મારી વાત એક યાદ રહી ગઈ, સવારમાં બ્રશ કરતા હો, હે સ્નાન કરતા હો, પેપર વાંચતા હો, ભાખરી ખાતા હો, ચા પીતા હો અને hitesh antala તમારા મગજમાં કેસેટ ચીડી હોય, આજની રાતનો કોઈ પણ એક જોક્સ તમને યાદ આવી જાય અને ખાલી આટલું થાય, આવું થયું જ હશે ઘણાને. હવે મારા એક ઠહકલાથી તમને દાંત આવ્યા ને, આમાં કાંઈ શબ્દ હતો નહોતો, આમાં કોઈ સર હતો નહોતો, છતાંય તમને હસવું આવ્યું ને એક ઠહકલાથી, તો મારા બાપ હાથ જોડીને પગે લાગુ, ચહેરો પર સ્માઇલ રાખો ને, જિંદગી કેટલી મસ્ત લાગે યાર. આમ આમ દાંત કાઢતા રહ્યો ને યાર, આમ નિમાણા થઈને બેઠા છો. 365 દિવસ જે કર્યું એ છેલ્લે 10 દિવસમાં એક દિવસ થયું ન થયું ને, મજા કરો ને યાર. લાભ પૈસા મેં આપી દેવાનું, વાઘ બારે છે, કાંઈ થયું ન થયું, નહીં થાય, થવાનું જ નથી. હું કામ 365 દી કરાગ્રે વસ્તે બીડી કરમુલે બ્રાઉન સુગરમ કર્મ મધ્ય તુ ગુટખા પ્રભાતે દારૂ દર્શનમ કર્યા છે, એટલે નહીં થાય, બહાર નીકળો આમાંથી. એમાં એક દાદા, એટલે હાસ્ય રહ્યું ને પોઝિટિવ, દાંત કાઢતા કાઢતા પોઝિટિવિટી આવે, નહીં કે નેગેટિવિટી. દાંત કાઢતા કાઢતા ક્યારે નેગેટિવિટી નો આવે, નો આવે, નો આવે. આ મારા સામર્થ્યને લઈને હું જે હાસ્ય કરાવું છું એના અનુભવથી લઈને કહું, નેગેટિવિટી દાંત કાઢતા કાઢતા નો આવે. કોઈ દી એવું ફીલ કર્યું દાંત કાઢતા કાઢતા સવારે 5 લાખ ભરવા જ પડે એમ છે? કોઈ દી નો આવે યાર. પોઝિટિવિટીનો સ્ત્રોત છે. એટલે કદાચ અર્જુનને કૃષ્ણ ભગવાને કીધું હોય, હું ખોટો પણ હોઈ શકું, કે હે અર્જુન, ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે એટલી સહજ ભક્તિ કરી લે. તમે તમારા સહજમાં હો, તમે તમારા નિજાનંદમાં હો, ત્યારે ઈશ્વરનું નામ લ્યો ને ત્યારે ભગવાન તમને યાદ કરે.